પાલિકાની પાણીની પાઇપલાઇન તોડી નાખવાની બાબતે થયેલી માથાકૂટમાં ચરસી અને તેના મિત્રએ એક યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો છે. ઘટનાને પગલે લાલગેટ પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને હત્યારાને દબોચી લીધા છે. શહેરના ઘાસતીપુરા વરિયાવી બજાર ખાતે રહેતા અને હિંચકાના કડાનું કામ કરતા સત્તાવીસ વર્ષીય અફઝલ મહેબૂબ પટેલના ભાઈ મુનાફના ઘર પાસે પચીસમી તારીખે પાલિકાની પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણીની લાઇન બંધ થઈ ગઈ હતી. મૃતકના ભાઈના ઘર પાસેથી આરોપીએ પાણીની લાઇન લેવા માટે ખોદકામ કરતા હતા. તે દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા માથાકૂટ થઈ હતી. શરૂઆતમાં આરોપી એઝાઝ અને શેઝાદ સાથે મરણ જનાર અફઝલની માથાકૂટ થઈ હતી. બાદમાં બંને વચ્ચે સમાધાન થયું હતું. પછી છવ્વીસમી તારીખે મધરાત્રે એઝાઝ અને શેઝાદે પાછી અફઝલ પટેલ સાથે માથાકૂટ કરી, જેમાં બંને હત્યારાઓએ અફઝલ પટેલને ચપ્પુના ઘા ઝીકી લોહી લુહાણ હાલતમાં તેને હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં મંગળવારે સવારે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અફઝલ પટેલના ઘરે પંદર દિવસ પહેલા દીકરાનો જન્મ થયો છે. વધુમાં તેમની પોલીસે જણાવ્યું કે હત્યાના ગુનામાં એઝાઝ ફારૂક મોમીન અને શહેઝાદ ઉર્ફે બાબુ ખુજલી ફારૂક મોમીન સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરાઈ છે. વધુમાં આરોપી શહેઝાદ ચરસી છે, તે એમડી, ગાંજો અને દારૂનો નશો કરે છે, જ્યારે મૃતક અફઝલ પણ ચરસનો બંધાણી હોવાની વાત પોલીસે જણાવી છે. વધુ પડતું બ્લીડિંગ થઈ જતા તેનું મોત થયું હતું.